બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના બ્રહ્મ સમાજની સેવડી ખાતે અદ્યતન લાઇબ્રેરીનો શુભારંભ વિધિવત કરાવ વિદ્યા એજ સર્વધન છે જેને અનુરૂપ અંતર્ગત કાંકરેજ તાલુકાના મુખ્ય મથક આનંદ ભુવન ખાતે અદ્યતન લાઇબ્રેરીનો શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું આ શુભ પ્રસંગે નાની બાળકીના હસ્તે વૈદિક મંત્ર ચાર સાથે ઘડો મૂકી હરગોવનભાઈ સિરવાડા ઉપસ્થિત સૌના હસ્તે કમલેશભાઈ સાસેદરા વેદ મંદ્ર સાથે પૂજન કરવામાં આવ્યું કાંખર તાલુકાના મુખ્ય મથક સેવળી ખાતે આવેલ આનંદવાડીમાં વાડીમાં પરમ પૂજ્ય સમાજ સુધારક શ્રી આનંદ બાપુના સ્વપ્ન સાકાર કરવા શિક્ષણ લઈ જાગૃતિ સાથે સદર લાઇબ્રેરીનો શુભારંભ કરવામાં કરામાવ્યો લાઇબ્રેરીમાં બેઠક વ્યવસ્થા સાથે એસી સહિત વિવિધ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના સાથે થઈ ત્યારબાદ દાતાને માન્યવર મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું આ પ્રસંગે શ્રી શ્યામ સુરુપજી બાપુડા ઉજનવાડા શ્રી હરગોવનભાઈ મધુભાઈ દવે રાજ્ય અધિકારી એમ દવે ગોવિલભાઈ મનુભાઈ જોશી ચીમનગઢ મહેશભાઈ માનપુર તેમજ કાંકરે તાલુકાના બ્રહ્મ સમાજના યુવાનો આગેવાનો વડીલો મોટી સંખ્યામાં આજે આ કાર્યક્રમ અંતર્ગત સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના ઉપપ્રમુખ અને સમાજ અગ્રણી હરગોવનભાઈ સિરવાડિયાએ સંબોધન કરતા જણાવ્યું કે સમાજ શિક્ષણ ખૂબ આગળ વધી રહ્યો છે આવનાર સમયમાં સમાજના વિદ્યાર્થીઓ માટે ગાંધીનગર ખાતે જમીન સંપાદન કરી સમાજના બાળકો માટે ભવ્ય સંકુલ ઊભું થાય તે દિશામાં આગળ વધી રહ્યા છે આ તબક્કે શ્રી શ્યામ સ્વરૂપજી બાપુએ શુભ આશીર્વાદ આપ્યા અને આવનાર ભવિષ્યમાં સમાજના વિદ્યાર્થીઓ ખૂબ જ આગળ વધે તેવી શુભેચ્છા પાઠવી કાર્યક્રમ બાદ ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું સદર કાર્યક્રમનું સૂત્ર સંચાલન આચાર્ય શ્રી કાંતિભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું દાતાનું સન્માન પૂજ્ય બાપુની તસવીર આપી કરવામાં આવ્યું આ શુભ પ્રમુખ વિષ્ણુભાઈ અને તેમની ટીમ દ્વારા સર્વનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો આનંદવાડીની અંદર શ્રી આનંદ બાપુના લાઇબ્રેરીનો શુભારંભ કર્યો છે જે અત્યારના આધુનિક યુગની ખૂબ જરૂરિયાત અને માંગ હતી કે વિદ્યાર્થીઓને તૈયારી કરવા માટે કરીને દરેક નાના મોટા શહેરો એ મોટા ગામડાઓની અંદર અભ્યાસ માટે કરીને લોકો આજે અમારા જે વિદ્યાર્થીઓ હતા એ જ્યાં ત્યાં પાટણ થરા એમને જોવું પડતું હતું આજે પ્રોપર શિયોની અંદર ખૂબ સરસ મજાની આધુનિક જેને કહેવાય એવી આઠ લાખના ખર્ચે બધી તૈયારી કરીને સોલાર સુધીને પણ તૈયારી કરી દીધી છે સોલારની અંદર એક એવી વેજનિક બેટરી આવે છે કે જેના કારણે રાતનો જે વપરાશ થાય છે ઇલેક્ટ્રિકનો એ પણ વપરાશ ત્યાં સ્ટોર કરી અને એનો ઉપયોગ કરી શકશું આ રીતે અમારા સમાજના જે દાતાઓ છે એક જ કલાકની અંદર અમે લોકોએ ત્રણ લાખ રૂપિયા ફાળો કર્યો હતો ત્યારબાદ લોકોને ખબર પડી કે આવા શિક્ષણ માટે કામ થઈ રહ્યું છે ત્યારે ઘરે બેઠા પણ એમને ફોન ઉપર લખાઈને આજે આઠ લાખ જેટલો ફાળો થઈ ગયેલો છે હજુ પણ ભવિષ્યની અંદર સમાજે કહ્યું છે કે આગળ કંઈ પણ તમારે પ્લોટ લેવો હોય આગળ કંઈ સુવિધાઓ ઊભી કરી હોય તો એના માટે કરીને સમાજ અત્યારે દાન આપવા માટે તત્પર છે કળિયુગની અંદર બ્રાહ્મણે બહુ સરસ મજાના બે કામ કરી રહ્યા છે તાલુકા બ્રહ્મ સમાજ સંચાલિત શ્રી આનંદ પ્રકાશ લાઇબ્રેરીનું આજે લોકાર્પણ હતું આજના સમયમાં આજે જે લાઇબ્રેરીને જે શિક્ષણની જરૂર હતી એના અનુસંધાને અમે થોડા સમયમાં એક જ મહિનામાં આ લાઇબ્રેરીનું ઓપનિંગ કરેલું અને તૈયારી બના ભાગરૂપે કરેલું અને દાતાઓએ ખુલ્લા મનથી ખુલ્લા તન મન ધનથી આ લાઇબ્રેરીમાં સહયોગ આપ્યો છે એ બદલ દરેક દાતાઓનો સિઓરી તેમજ ઠાકરેજ બ્રહ્મ સમાજને હું અભિનંદન પાઠવું છું રિપોર્ટર રામજી મહેરાગોર બનાસકાઠા